ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી, જેમાં 43 જેટલા મુદ્દાઓને હાથ ઉપર લેવામાં આવ્યા હતા. 43 પૈકી પહેલા નંબરના મુદ્દાને છોડીને અન્ય મુદ્દાઓને સર્વાનુમતે મંજૂર કરાયા હતા. સ્ટેન્ડિંગ કમિટીની મળેલી બેઠકમાં કુલ રૂપિયા 2,94,70,368ના કામોને મંજૂરી આપવામાં આવી છે, જેમાં ફુલસરમાં નાઇટ સેન્ટર હોમ, અધેવાડામાં ટીપી રોડ, કુંભારવાડામાં નાળામાં બોક્સ કલવર્ટ સહિત અન્ય શહેરના વિસ્તારોમાં પાણીની લાઇનો, મધ્યાહન ભોજનનો શેડ, દિવાલ વગેરે જેવા કામોને સર્વાનુમતે મંજૂર કરાયા હતા. જો કે સ્ટેન્ડિંગ કમિટીના સભ્યોએ દરખાસ્તોની ભીતરમાં જઈને ચર્ચા કરી હતી.
એજન્સી ભવાની કન્સ્ટ્રક્શન દ્વારા 17/5/24, 20/5/24, 17/9/24ના પત્રથી હાલ માલ મટીરિયલ્સ અને મજૂરી ભાવમાં વધારો થઈ ગયેલો હોય, જૂના ભાવથી કામ કરવામાં આવેલ તે મુજબ ચૂકવણું કરવા અને તેને છૂટા કરવા અને જીએચબી દ્વારા પ્રાપ્ત થયેલ જમીનમાં ગાર્ડન ડેવલપમેન્ટ કરવા 6/9/23થી ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા ફાળવાયેલ 11,330 ચોરસ મીટર ઉપરાંત ભવાની કન્સ્ટ્રક્શન દ્વારા 17/5/24, 20/5/24, 17/9/24ના પત્રથી હાલ માલ મટીરિયલ્સ અને મજૂરી ભાવમાં વધારો થઈ ગયેલો હોય, જૂના ભાવથી કામ કરવું પોસાય તેમ ન હોય.
અત્યારે પરત મૂકી છે.
બે નંબર.
વાંચો.